હે ગાઈસ, આજના નવા બ્લોગમાં મારા દરેક ચાહક દિલથી સ્વાગત કરું છું. તો હાલના વાગ્યા છે 12. તો આપણે ફટોફટ આપણે જઈએ કે ખેતરમાં ક્રેન આવી છે કે જે બોરા જે આપણે કાલના વિડીયો જે બતાવ્યા હતા કે જે બોરા ભર્યા છે, તો એ બોરા પાછા ઠોલામાં ખાલી કરવાના છે. તો એ કઈ રીતના ખાલી કરે છે એ આપણે ફટોફટ જોતા આવીએ. તો ગાઈસ, આપણે પહોંચી ગયા, જે બટાકા ભરવાનું ચાલુ છે. જો આ છે ક્રેન, જો નીચે મૂઢિયો બધેલો હોય, મૂઢિયો છોડે એટલે ક્રેન બોરાને ઊંચો કરે, તો એટલે ઓટોમેટિક બટાકા ટ્રોલીમાં ખાલી થઈ જાય.
I know you left me down and out, and now the river is red. Got that hit on your head. Should've buried your dead. Should've listened to me and said, oh, how little you know.
તો ઓલરેડી ગાઈસ, આપણે જોઈને આવી ગયા છે. તો હવે જઈ રહીએ છીએ ઘરે. કે તમે જોયું છે કે બોરા કઈ રીતના ખાલી થવાય છે, કઈ રીતના મતલબ કે ઉપાડી કઈ રીતના ટોલામાં ખાલી થાય છે, તમે જોઈ લીધું છે. હજુ ખાસા બોરા એ તો બટી જ બોરા, તો બીજા આજુબાજુના હજુ બાકી બીજા બોરા ભરવાના, હજુ ટોલા બીજા આવશે. તો ગાઈસ, આ બાજુ અમારે બાજરી વાવવાનું શરૂઆત કરી દીધી છે આજથી જ. તો અમારે ફાઇનલી બાજરી વાવવાનું ચાલુ કરી દીધું છે આજેથી જ.
Some things aren't meant to be fair. I know you left me down and out, and now the river.
તો ગાઈસ, આપણે બાજરી પહેરવાની શરૂઆત કરી નાખી છે. એ બાજરી હાલ પહેરવાનું ચાલુ છે. પેલા પૂરા ટ્રેક્ટર હે, બાજરી પહેરવાનું ઓલરેડી ચાલુ કરી દીધું છે. આ રહી બાજરી કે એ. તો ગાઈસ, હાલના 6:30 થઈ ગયા છે, મતલબ કે 6:28 થઈ છે. 6:28 ફરીથી વિડીયો આપણે સ્ટાર્ટ કરે છે. કે આજે કોમ એટલું હતું કે હદી વગરનું, કેમ કે ફુવારા કાઢવાના હતા, એ ફુવારા ઓલરેડી કાઢીને છે. એ ફાઇનલી કાલે કાઢવાના છે બટાકા, કાલ બટાકા કાઢવાના ફાઇનલ. તો ફુવારા બુવારા કાઢવા પડી, લેટર રૂમ બધું પડી હતું. તો આ તો મજા આવી ગઈ ગાઈસ, કેમ કે આજે આવી હતી ક્રેન ને એ બધું, કે જે બટાકા બોરા જે જો આમાં તો હજી બોરા પડ્યા છે. ઓ આ બાજુ ક્રેન આવી હતી પછી કે બોરા ભર્યા નહીં, હજુ સુધી તો બોરા પડ્યા છે. આ વિડીયો આપણે આટલે એન્ડ કરીએ છીએ. આજનો વિડીયો સારો બન્યો, મસ્ત. તો બસ આજનો વિડીયો આપણે આટલે એન્ડ કરીએ છીએ. તો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા આવેલા હોય તો પ્લીઝ ચેનલ કરી દેજો સબસ્ક્રાઈબર. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, એટલા માટે બાય બાય.
Some things aren't meant To be fair, I know you left me down and out.